હેલો ગાઈસ, તો ફરી એકવાર આપણે આવી ગયા છીએ તમારી માટે ફ્રેશ એન્ડ બ્લોગ નવો લઈને. મારું નામ છે સિદ્ધાર્થ અને હું તમને આજે બતાવીશ કે કાલે જે મિત્રો સૂઈ ગયા તે અત્યારે એ બધા અંદર બેઠા છે અને હું તમને એની મુલાકાત લેવડાવીશ. કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, બરાબર? હાલો, જો બધા આવી ગયા છે. જો આપણા ભગત છે, આ આપણા પ્રિયદીપસિંહ છે. એ હુઈને જાય ગયા એટલે બરાબર મૂડમાં નહીં આવે. હું કયો અરવિંદભાઈ, કેટલા બનાવ્યા તમે આજે? હે, વાહ ભાઈ વાહ.
સાડી પાંચસો.
જો આપણા મેનેજર આજ હાજર છે. કેમ છે મેનેજર સાહેબ?
બહુ હાલ્યા રાખે આવું નવું.
હા, ઉપાડ ઉપાડ કરો કાક, પગાર પગાર અમારો સારો કરો.
કાલ કરી નાખ્યું પગાર તારે.
હા એમ. જો આપણા ભગત છે. હું કયો ભગત, કેટલા બનાવી નાખ્યા આજ?
બોલો બોલો. સાડી પાંચસો.
લે હાલા, તમે પાંચસો ની બાર જાતા જ લીધે. કાલ સાડી પાંચસો કર્યા, આજે સાડી પાંચસો કર્યા. જો મહેશભાઈ કેટલા બનાવ્યા?
સાડી છસો.
હા એમ, આમ કાંક વધો તમે યાર, આગળ કાંક હાલો. આ મેનેજર પગાર કાંક કરો, હાલો.
પગારને હાલો હિસાબ કરી નાખી.
હિસાબ નથી કરવો આપણે, પાંચસો રૂપિયા ઉપર આપો આપણને અત્યારે.
પાંચસો રૂપિયા આપી દઈએ હમણાં. હાલો, આમાં લખી નાખું ને પેલા.
હા એમ, હા હા. કેટલા મારા હીરા કેટલા છે આમાં? ગૌતમ લખ્યું, આમાં તો જીરો લખેલું છે, કાંઈ છે તો નહીં.
હા તો નહીં મળે.
લે,
કાલ હુંદે આવજો.
હું કેવું બધું બા, ચા પીવી છે ને તમારે?
હો,
હાલો લઈ આવીએ. હાલો હાલો મેનેજર સાહેબ, હાલો ચા લઈ આવીએ.
હાલો જઈ હો ભાઈ.
હાલો હાલો, તો અમે ચા લઈ આવ્યા, બરાબર ને મેનેજર સાહેબ? જવું છે ને?
ઓકે. હો,
હાલો હાલો, તો મિંજાભાઈ હું ચા લઈને આવું, બરાબર ભગત?
હા,
હાલો
હાલો હાલો.
હાલો, તારે નીકળો.
નાખો.
એમ બંધ થોડું થાય.